અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં ગત તારીખ સોળ તારીખે દિવાલ ધરાશય થઈ જતા એક ત્રીસ વર્ષનો યુવક દિવાલ નીચે જતા દબાઈ જતા તેનું મૃત્યુ થયું છે, જેને લઈને સ્થાનિકો તેમજ મૃતકના પરિવારના સભ્યોએ આ ઘટનામાં જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કડક પગલાં ભરીને મૃતકના પરિવારને યોગ્ય ન્યાય સાથે નુકસાન ભરપાઈ કરી આપવા માટે ઉસ્માનપુરા સ્થિત કોર્પોરેશનની કચેરીએ આવેદન આપ્યું છે.
અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં ગત સોળ તારીખના રોજ એક દિવાલ ધરાશાયી થાય છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી કહો કે તંત્રની બેદરકારી કરો, પરંતુ કરુણ ઘટના એ બની તે દિવસે કે ત્રીસ વર્ષના યુવકનું આ દિવાલની નીચે દટાઈ જવાથી મૃત્યુ થયું. હવે મૃતકના પરિવારો એની પાસે ન્યાય માગી રહ્યા છે સરકાર પાસે કે ભાઈ, તેમને એને વળતર આપો અને અમને ન્યાય આપો. આપણી જોડે કેટલાક લોકો નવા વાડજ વિસ્તારના સ્થાનિક લોકો જોડાઈ ગયા છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ કેસમાં તેઓ શું અપેક્ષા રાખે છે. રમીલાબેન, આ ઘટના જે બની સોળ સોળ તારીખે, શું અપેક્ષા રાખો તમે તંત્ર પાસે?
અમે તંત્ર પાસે એ અપેક્ષા રાખીએ કે આ ઘટના બની બે હજાર બાવીસમાં કોડ બનાવ્યો હતો. હવે આમાં કોન્ટ્રાક્ટરને તો અમને કોઈ ખબર નથી, અમે મિલી ભગત જ છે, એમના એમના કોર્પોરેટર જ કોન્ટ્રાક્ટર છે લો ને અમારે. એટલે એને બનાવ્યો તો બે હજાર બાવીસમાં બન્યો હતો, બે હજાર બાવીસમાં બન્યો અને બે હજાર પંદરમાં અમારે રબારીના છોકરા ત્રણ નાના નાના ફૂલકા છોકરા પડી તારે મરી ગયા બે હજાર પંદરમાં. પછી બે હજાર પાછા બા અઢારમાં એક બાઈ પાછી જે પાછો કોટ પડ્યો તો બાઈ મરી ગઈ. વારંવારથી મેં એમને બહુ અરજીઓ આપેલી, આ કને કોર્પોરેશન મેં આપી, ત્યાં આપી, કોઈ મારું કોઈ કોઈ કોર્પોરેશન સાંભળવા તૈયાર નહીં. કોઈ હું વારંવાર એમને કહું કે ભાઈ અમારો જર્જરી આ કોડ છે, અમારું અહીં પાંચ હજાર મકાન રહેશે, ગરીબો મજાર રહે, દેવી પૂજન રહેશે, રબારી રહેશે, ભરવાડ રહેશે. આજે અમારો એક ત્રીસ વર્ષનો એકનો એક છોકરાને આગળ પાછળ કોઈ નથી ભરવાડ, બરાબર. વિક્રમભાઈ ભરવાડ આજે એ ડેથ થઈ ગઈ, હું તો તને કોટ પડ્યો. તો એને મારું એટલું કહેવાનું, મારો એક ન્યાય એવો આપવાનો કે તમે આ કોર્પોરેશન રોજ આવે, રોજ આ લારીવાળા દેવી પૂજન બધા એ ધંધાવાળા આવ્યા, એમની જોડેથી હપ્તો આવે એટલે ગાડી બહાર પડી હોય તો પાંચસો હપ્તો લે, એમની શાકભાજીની લારી પડી હોય તો બે હજાર હપ્તા લે. આ મને ફોન કરે, હું જાઉં, હું આ હું બોલું, હું કોર્પોરેશનને બાંધતી હતી, લડતી હતી કે ભાઈ તમને આ કોડ નજરમાં નહીં આવતો, આ કોડ જર્જરી રહ્યો, આ આ બેન પડે. એની આઈટીઆઈ મેં કરી હતી. આ કોડ પાડવાની બે હજાર ચોવીસમાં મેં આઈટીઆઈ કરી હતી. મને કોઈ આઈટીઆઈનો આજ સુધી કોઈ જવાબ નહીં. એનો મારો મને એમને બે દિવસ આઈટીઆઈ મેં લેખિત પાછું મોકલ્યું, બેન તારી આ ભૂલ છે. વારંવાર જેટલી ભૂલ મને એમને કરતા હતા એટલી ભૂલ હું સ્વીકારી હું કરતા હતા, બરાબર. એનો મને કોઈ એનો હજુ આજ સુધી કોઈ ન્યાય મળ્યો નથી, બરાબર. જીતુભાઈ આવ્યા, જીતુભાઈ મને જીતુભાઈ આવ્યા, આ ઘટના બની પછી જીતુભાઈ જોવા આવ્યા. કોઈ અમારા ધારાસભ્યોને અમારા ઝોનમાં કેટલા હજાર, અગિયાર હજાર વોટ છે, રેલવે રેલવેની જગ્યા છે, અગિયાર હજાર વોટમાં એમને કોઈને ખબર નહીં કે જીતુભાઈ કોણ છે, કોર્પોરેટર કોણ છે. હું ખુદ બોલી કે આ જીતુ ભગત આપણા અહીંના ધારાસભ્યો હતો, પબ્લિકની સામે બોલી તો પબ્લિકની સામે જીતુભાઈ આમ ઘણા પાણી પાણી તો થઈ જ ગયા હતા. પણ મારું કહેવાનું એક કે છોકરાનું બોડી પડેલી એને બે ડેડ બોડી ઉપર એને કોઈ થાપણ નહોતું નાખ્યું અને જીતુભાઈ આવીને કે બોડી હટાવો, બોડી હટાવો, બોડી હટાવો, બરાબર.
એનું પોસ્ટમોર્ટમ ના થયું.
એ તરત જ એમનું કોઈ એનું એનું બોડી હટાવી દીધી. ચલો, મને એમ કીધું કે બેન બોડી તો હટાવી લો, આપણે કચરો હટાવી, રોડ બ્લોક થઈ ગયો, બોડી હટાવી, બોડી હટાવી. હું મીડિયામાં મીડિયામાં આવી રહી, હું સાડા બારે સોલા સિવિલ પહોંચી તો એને કોઈ એનું પોસ્ટમોર્ટમ ના થયું, ખાલી એનું પંચનામું થયું, એને બધું માટી પડી હતી, એને સાફ કરી અને સાડા બારે તો એની વિધિ પતાવી દીધી. એટલે
બેન, આ જે ભાઈ ગુજરી ગયા તમારે શું થાય?
અમારે બાજુવાળા થાય.
પાડોશી.
શું તમારી શું શું માંગણી શું છે?
અમારે સાહેબ આ કણે અમે રહીએ છીએ ને સાપરામાં રહીએ, પણ અમારે રહ્યા ને દબાણવાળા આવે છે ને તમારા ઘરના ઓટા પર વાહણ મેકેલા બધા લઈ જાય. ઘરે ખાલે લાર્યું, શાકભાજીને ખાલે લાર્યું, રાતની મોડે વહેલી પડી હોય ને તો ખાલે લાર્યું અમારી લઈ જાય દબાણવાળા. તો અમે કહીએ કે ભાઈ અમારામાં અમે કોટે મેકીએ ને તો એ અમારા કોટવાળા અમને હેરાન કરે, કાંઈ કે ના મેકશો કે. તો અમે એકણ કોટ પડે એવો હતો ને તમે ના મેકતા. એકણ અમે જઈને અંદર લડીએ ને તે મુરીબેનના ઘરના સામે હું અંદર જઈને લડી તો મારા ઘરના સામે થોડાક આટલામાં ને આટલામાં પતરા ખોડી ગયા, થોડાક પતરા કાઢી ખોડી ગયા. અને પછી એ રહ્યા રહ્યા ને એ આખો કોટ ના પાડો. પહેલેથી અમે કીધું કે આખો કોટ પાડીને નવો કોટ કરો, તો આખો કોટ પાડીને નવો કોટ ના કરો. અને થોડોક પતરા થોડોક અમારા મારા ઘરના સામે હું અંદર જઈને લડીને કોમ્પ્યુટરને તો થોડોક મારા ઘરના સામે પતરા લગાવી ગયા.
કોર્પોરેટરની બેદરકારી કહો કે કોન્ટ્રાક્ટરની કહો, બેદરકારી જરૂરથી થઈ છે, નહીં તો દિવાલ પડી ના હોત. અન્ય આપણા અમુક પીડિત પરિવારના લોકો જોડાયા છે, આપણે એમને બી પૂછીએ, સ્થાનિક લોકો પણ જોડાયા છે, તેમની સાથે પણ આપણે ચર્ચા કરીશું. શું નામ ભાઈ તમારું?
મારું નામ પ્રેમલ ત્રિવેદી છે. હું નવાજ વોર્ડ કોંગ્રેસ પ્રમુખ છું.
શું ઘટનાનો તમે શું કહેવા માગો છો?
સાહેબ, ઘટના જે સવારે આ આજે સ્થાનિક લોકોએ ત્રણથી ચાર વાર રજૂઆત કર્યા છતાં બી આ લોકોએ કોઈ ધ્યાનમાં લીધું નથી. આ લોકોએ ત્રણથી ચાર વાર આરટીઆઈ કરી, ત્રણથી ચાર વાર રૂબરૂ બી ગયા, લેખિત બી અરજી આપી. આ લોકોએ કોઈ જ આ લોકોને કોઈ જ પડી નથી. કોઈ માણસ મર્યું મર્યું છે એની બી આ લોકોને જરીક બી એ નથી કે માણસ મરી ગયું છે, તાત્કાલિક અને એને કે બોડીને ઉપાડી લો, ફટાફટ લઈ જાઓ, એનું પોસ્ટમોર્ટમ બી ના થયું. એને રાતોરાત અગ્નિદાહ આપી દીધો. છેલ્લી પ્રકારની આ લોકો ગંદી એટલે ગંદામાં ગંદી આ લોકો રાજનીતિ કરી રહ્યા છે. કોઈ માણસનું જે મરી ગયું એનું પરિવારમાં ગરીબ માણસને જે છોકરો હતો એનું અત્યારે જીવાદોરી, ત્રીસ વર્ષનો છોકરો, એની આગળ પાછળ એના મા બાપ નથી, એની એની બેન બી અત્યારે મેન્ટલી ગાંડી છે, એનો ભાઈ નથી, કોઈ નથી, એની એક દીકરી છે, સાત વર્ષની દીકરી છે, એનું શું? અમારી એક જ માંગ છે, સાત મહિનાની દીકરી છે, એનું શું? અમારી એક જ માંગ છે, એનું ભવિષ્ય એની એનું ભવિષ્ય આગળ વધીને ઉજ્જવળ થાય અને આજુબાજુના દસથી પંદર ઘરોનું જે રોટી રોજીરોટી છીનવાઈ છે, જેનું માલ સામાન જે તૂટ્યો છે, જે નુકસાન થયું છે, એને એનું વળતર મળે. જે થઈ ગયું છે પણ આ લોકોને ન્યાય મળે એટલી જ અમારી માંગ છે.
નુકસાન ઘણું થયું છે દર્શક મિત્રો. હવે પ્રશ્ન મોટો એ છે કે જો આ મૃતક પરિવારને જ્યારે આજુબાજુવાળાને જે માલ સામાનનું નુકસાન થયું છે તે તમને સરકાર જો ભરપાઈ કરી આપે તો આ લોકો બે પાંદડે થાય હોય તેમ છે. બાકી હાલની તારીખમાં આ લોકો રજૂઆતો કરીને થાકી ગયા, તંત્ર કશું સાંભળતું નથી. જોવાનું રહેશે તંત્ર હવે આ લોકોને ન્યાય ક્યારે આપે છે અને એમને વળતરની કિંમત ચૂકવે છે કે નહીં. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.